નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ચૌધરી, ભારત કૃષિ કેર વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બદલાતા સમયની માફક બદલાતી ટેકનોલોજી સાથે આપણે મૂળભૂત જમીનને સાચવી રાખવાના ઉદ્દેશથી આજે જે પ્રયત્નો કરી રહ્યા છે એના ભાગરૂપે ઈડર તાલુકાના વસઈ ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતના મુલાકાતે આવ્યા છે, જેમને એમની બટાકા જે વાયા હતા એ જમીનની અંદર ભારત કૃષિ કેરની જે પ્રોડક્ટ વાપરી છે સુંદર પ્રોમ, એનું એમને ખરેખર કેવું લાગ્યું અને જે ખેડૂત મિત્રને મળવા આવ્યા છે એમનો આપણે અભિપ્રાય લઈએ. નમસ્કાર, આપનું પૂરું નામ?
મારું નામ Desai Kodarbhai Jivjibhai.
Mobile number?
Mobile number 9712633694.
બરોબર. કોદર કાકા, તમે કેટલા વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છો અને ભારત કૃષિ કેરની પ્રોડક્ટ તમે આ વર્ષે તમારા ખેતીની અંદર ઉપયોગ કર્યો, તો આટલા વર્ષોના સમયગાળા દરમિયાન જે ઉપયોગ થયો આ વર્ષે, તો શું વિશિષ્ટ લાગ્યું અને શું લાગ્યું તમને એક જણાવશો?
હા, હું 1972માં બીએસસી કેમેસ્ટ્રી કરેલી છે અને ખેતીમાં રસ હોવાથી સતત છેલ્લા 50 વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું.
બરોબર. બરોબર.
પહેલાં રાસાયણિક ખાતર વાપરતા, એનું ઉત્પાદન મળતું હતું, નહોતું મળતું એવું નહીં, પણ એની સાથે જમીન બગાડતી હતી.
બરોબર.
જમીન બગાડવાની એની સાથે સાથે આપણી હેલ્થ ઉપર, એટલે કે આપણા તંદુરસ્તી પર પણ અસર કરતું હતું. એટલે નવી પેઢીમાં જમીન જાળવી અને સારી પ્રોડક્શન લેવી હોય તો ઓર્ગેનિક ખાતર વાપરવું પડે. એના માટે સુંદર સુંદર પ્રોમ હું છેલ્લા 10 વર્ષથી વાપરું છું અને એનું પરિણામ મને બહુ સરસ મળ્યું છે.
બરોબર.
બટાકા, મગફળી અને ઘઉં ત્રણેય સિઝનમાં હું આનો ઉપયોગ કરું છું.
બરોબર. આ તમે જે બીજા પ્રોમ ખાતર વાપરો છો અને આ વર્ષે જે સુંદર પ્રોમ તમે વાપર્યું, તો આપણા પ્રોમની અંદર તમને જમીન પ્રત્યે કેવું લાગ્યું?
હા, એમાં જમીનની પ્રત સુધારવામાં ઘણો ફાયદો કરે છે.
બરોબર. પછી બીજા કંપનીના પ્રોમ, અધર પ્રોમ અને આપણું પ્રોમ આ વર્ષે તમે વાપર્યું, તેમાં ક્વોલિટીમાં શું ફરક લાગ્યો?
ક્વોલિટી સારી છે અને રિઝલ્ટ ઉપરથી ખ્યાલ આવી જાય.
બરોબર. વર્ષોથી તમે જે પ્રોમ વાપરો છો અને આપણા પ્રોમમાં તમને ક્વોલિટીમાં કોઈ
ના, ક્વોલિટી ઘણી સારી છે, જેનાથી જમીન ભરભરી રહે છે. એક તો પહેલો મુદ્દો એ, અને એમાંથી સારામાં સારું ફોસ્ફરસ મળી રહે છે.
બરોબર. બરોબર બરોબર બરોબર. તો તમે આ વર્ષે જે બટાકાનું ઉત્પાદન લીધું છે એમાં ભારત કૃષિ કેરનું પ્રોમ અને બીજા આટલા વર્ષથી બીજું કોઈ XYZ કંપનીનું પ્રોમ તમે વાપર્યું, તો એમાં તમને જમીન આસમાનનો ફરક?
હા, જમીન ચોખ્ખો ચોખ્ખો તફાવત દેખાય છે અને એનું પરિણામ પણ બટાકામાં તો આજ આ સાલ મને મળ્યું જ છે.
બરોબર.
એની હું ખાતરી કરું છું અને આ ખેડૂતોને પણ ભલામણ કરું છું કે ખરેખર આ ઓર્ગેનિક ખાતર સુંદર પ્રોમ વાપરવા જેવું છે અને એનું પરિણામ આપણને એના જે ખર્ચો છે એના પ્રમાણમાં ઘણો સારું મળે છે.
બરોબર.
એટલે દરેકને ઉપયોગ કરવા ભલામણ કરું છું.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.